જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં સૌ પહેલી વાર ખાવડિયા પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે તરુણભાઈ ખાવડિયાની દીકરી, શું નામ હતું બેન? સાનવીબેનનો જન્મદિવસ છે. તો આપણા સૌ તરફથી પૂરા પરિવારને સાનવીબેનના જન્મદિવસની હાર્દિક શુભકામના. આજના દિવસે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે બેનને, એમના મમ્મી પપ્પાના જે કાંઈ પણ સ્વપ્ન હોય તમામ પૂરા પૂરા કરે. દોસ્તો, આજના દિવસે આ પરિવાર પાસેથી આપણે શીખ લેવી જોઈએ કે અત્યારની ફાસ્ટ જનરેશન છે, બધા પોતાની બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરવા માટે કોઈ રિસોર્ટમાં જતા હોય, ફાર્મ હાઉસ પર જતા હોય કે કોઈ 5 સ્ટાર કે 7 સ્ટાર હોટલમાં જતા હોય છે, ત્યારે આ પરિવાર આજે આપણી સંસ્થા પર પધાર્યો છે અને સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનો સાથે દીકરીનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ત્યારે આપણે સૌએ પરિવાર પાસેથી શીખ લેવી જોઈએ કે ખાલી જ પૈસાનો બગાડ કે પૈસા ઉડાડીને સેલિબ્રેશન ન કરાય. જે સમાજના વંચિત વર્ગો છે તેમની મદદ કરીને પણ આપણે આપણો જન્મદિવસ કે મેરેજ એનિવર્સરી પણ ઉજવી શકીએ છીએ. તો દોસ્તો, આજનું ભોજન ખાવડિયા પરિવાર તરફથી છે. ભોજનમાં પુડલા છે, ગિરનારી ખીચડી છે, બે જાતની ચટણી, જલેબી, દહીં, સલાડ, પાપડ અને છાશ. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપને સંસ્થાનમાં મુલાકાત લેવાનું આમંત્રણ પાઠવીએ છીએ. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો દોસ્તો, એ નિર્માણ કાર્યમાં આપ સર્વેના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. આર્થિક યોગદાનની પણ ખૂબ જરૂર હોય ત્યારે આપ જો એ બાંધકામમાં મદદરૂપ થવા માંગતા હોય તો આપ 5,000 અથવા 5,000થી વધારેનું અનુદાન આપી સમૂહ તકતીની અંદર આપના અથવા આપના સ્વજનોનું નામ અંકિત કરાવી શકો છો. તો આપણા મોરબીના આંગણે સેવાનો આવો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપ સર્વે પણ આ યજ્ઞમાં જોડાવ, સેવાના આ સત્કાર્યમાં જોડાઈ આપનું કિંમતી અને અમૂલ્ય દાન આપી અંધજનોના વિકાસ અર્થે આપ પણ જોડાવ. તો અમારો કોન્ટેક નંબર આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો અચૂક જો આપ કંઈ ને કંઈ મદદરૂપ કરવા માંગતા હોય તો અમારો સંપર્ક કરજો. તો આજના વ્લોગમાં ફરી આટલું જ. આ પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી હૃદયથી આવનાર તમામ મહેમાનોનું આભાર માનીએ છીએ. દોસ્તો, આપ યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ PPSK મોરબીને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો કે સંસ્થા જે એક્ટિવિટી કરે છે તે કેવી લાગે છે અને અમારી આ માહિતી મોરબીના ઘર ઘર સુધી અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.